નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતની ખેતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય છે. એ અંતર્ગત આજે આપણે ગુજરાતના પ્રગતિશીલ ખેડૂતને મળીશું અને એ પોતાની આવડત અને કોઠાસૂઝથી ખેતી કરે છે. અને બીજું મિત્રો, આજે રાસાયણિક ખાતર અને દવા ખૂબ જ મોંઘા થઈ ગયા છે અને ખેડૂતો માટે ખેતી કરવી મુશ્કેલ બની ગઈ છે. ત્યારે આ એક ગુજરાતના યુવાન અને પ્રગતિશીલ ખેડૂત છે અને પોતાના ખેતરની અંદર એણે કપાસનું વાવેતર કર્યું છે, પરંતુ એ ખર્ચ વગરનો કપાસ છે. એટલે કે કપાસના વાવેતરની અંદર કોઈ રાસાયણિક ખાતર કે દવાનો ખર્ચ થતો નથી. તો એ ખર્ચ વગરની ખેતી આ ગુજરાતના પ્રગતિશીલ ખેડૂત કેવી રીતે કરે છે અને યુવા છે, જાગૃત છે અને ખેતી વિષયક ઘણા બધા મુદ્દાઓ અને ઘણા બધા સંશોધનો કરી અને ખેતી કરી રહ્યા છે. તો આપણે પહેલા એમનો પરિચય મેળવીએ. નમસ્કાર ખેડૂત મિત્ર. આ બાજુ એક મિનિટ ઉભા રહો.
નમસ્કાર સાહેબ. નમસ્કાર સાહેબ.
નમસ્કાર ખેડૂત મિત્ર, હવે આપનું નામ જણાવો
નમસ્કાર. મારું નામ છે મનોજભાઈ લગરુભાઈ બરવાળિયા.
અને આપનું ગામ
મારું ગામ જેજાદ, સાવરકુંડલા, અમરેલી.
અને તાલુકો, જિલ્લો. હવે તમે આ કેટલા વીઘાનો કપાસ વાવ્યો છે અને ખર્ચ વગરનો છે?
અંદાજિત 30એક વીઘાની અંદર વાવેતર કરેલું છે.
એટલે કપાસનું 30 વીઘાની અંદર તમે વાવેતર કર્યું છે, બરાબર?
આ
તો આ તમે આમાં કોઈ રાસાયણિક ખાતર વાપરો છો? જ્યારે તમે આ કપાસને સોંપો ત્યારે રાસાયણિક ખાતર વાપરો કે એની જગ્યા ઉપર અન્ય ખાતર વાપરો છો?
આજથી આશરે છેલ્લા 5 વર્ષના સમયગાળા દરમિયાન કે મારી ખેતી છે તે એકદમ ગાય આધારિત ખેતી છે અને એની અંદર ખાસ કરીને જે કાંઈ ગાય આધારિત એનું જે કાંઈ સાણિયું ખાતર છે આ એનો સાસની અંદર ઉપયોગ કરવામાં આવે છે.
એ પેલા સાહે ભરો તમે. હા
અને ખેડ કર્યા પછી એક ઉનાળાનો જે સમયગાળો છે તો મોસ્ટ ઓફલી 4 થી 5 મહિના જેટલી જમીન તપે કે જેથી કરીને એની ફળદ્રુપતા અને બીજા જે કોઈ તત્વ છે એની અંદર વધારો કરી રહી છે.
હા હા હા
ત્યાર પછી આજે જે કઈ ગૌમૂત્ર છે, ત્યાર પછી તેમાંથી જે ગાયના સાણમાંથી બનાવવામાં આવતું જીવામૃત એ પણ જમીનની ફળદ્રુપતા વધારવામાં ઉપયોગી થાય છે.
હા એ હા,
તો છેલ્લા 5 વર્ષની અંદર અત્યારે ખેડૂતોમાં એવો ક્રેઝ વધી રહ્યો છે કે દિવસે દિવસે રાસાયણિક ખાતરો એમાંના જેવા કે ડીએપી, યુરિયા અને આવા અનેક તત્વોથી જમીન છે તેની ફળદ્રુપતાનો નાશ થઈ રહ્યો છે.
એટલે કે ફળદ્રુપતા ઘટી રહી છે
ફળદ્રુપતા ઘટી રહી છે, જમીનની ઉપજાઉ શક્તિ છે તેની અંદર નાશ થાય અને બને ત્યાં સુધી છે ઉપજનું તત્વ છે નાશ થવા જઈ રહ્યું છે.
એ.
પણ એવી રાસાયણિક કંપની અને રાસાયણિક દવાઓના પ્રલોભનને કારણે આપણે તે નાખવાથી પાછું નથી વળતા, પણ અંત સમયે એની આડઅસરો છે માનવ જીવન પર થતી રહી છે, પ્રકૃતિ પર થતી રહી છે અને પ્રકૃતિ પણ ખરાબ થતી રહી છે.
હા હા હા
તો જેવી રીતે આયુર્વેદની દ્રષ્ટિએ કે ગાય આધારિત ખેતી જે છે એનો ઉપયોગ કરવામાં નહીં આવે તો જમીનની ખરેખર ફળદ્રુપતા છે એ જતી રહેશે અને વેરાન વગડો અને ઉપજાઉ બિન ઉપજાઉ જમીન બની શકે એવો પણ ખેતીની માટે આ 21મી સદીનો સંઘર્ષ ચાલી રહ્યો છે.
હા.
હા, તો એવા સમયે તમે આ કપાસનું વાવેતર કર્યું ત્યારે એ પહેલા તમે સાસની અંદર આ ગાય આધારિત ખેતી છે એનું તમે
આ જે છાણિયું ખાતર જેને કહેવામાં આવે, આપણે ગુજરાતી ભાષામાં જેને દેશી ખાતર કહેવામાં આવે છે, તો એ જ દેશી ખાતરમાંથી સાસની અંદર ભરવામાં આવે.
હા
ત્યાર પછીથી વાવણી પહેલા જ્યારે કોરી જમીન હોય અને એની અંદર સોંપણી કરવામાં આવે તો જેનાથી જમીન છે પોચી બને છે, ઉપજનું તત્વ સારું મળે છે અને છોડનો વિકાસ પણ સારો થાય છે, જેનાથી ઉગાવો સારો લે છે, જેનાથી બિયારણ ખોટું પડવાના ચાન્સીસ પણ ઘણા ઓછા થતા રહે છે અને એનો દિવસે દિવસે તંતુમૂળ વિકસે.
હા, પછી અને ઉગાવો સારો લે એમ.
જો તંતુમૂળ વિકસે તો જ ગ્રોથ સારો થવાનો છે.
હા,
જેવી રીતે આપણે મકાન બનાવી રહ્યા હોય અને એનો પાયો મજબૂત ના હોય તો ઇમારત લાંબો સમય બની શકે નહીં. તો આવી રીતે જમીનને જે કઈ મુખ્ય ખોરાક છે તે દેશી ખાતર અને એ બી ગાય આધારિત છે, તો એનાથી પણ એ ઉપજનું તત્વ એમાંથી આપણને સારું પ્રાપ્ત થાય છે અને જમીન છે તે ખરાબ થવાના કોઈ ચાન્સીસ રહેતા નથી.
નથી, એટલે ખરાબ જમીન નહીં થાય મતલબ
જમીન છે એની અંદર પણ ફળદ્રુપતા વધે અને એનું આયુષ્યની અંદર વધારો કરે છે.
એને ટકે. ત્યારબાદ આ તમે વાવેતર વિશેની વાત કરી. હવે ત્યારબાદ છોડ થોડાક મોટા થાય, બરાબર 15 દિવસ, મહિનાના, સવા મહિનાના થાય, ત્યારબાદ એને કોઈ સુસિયા આવે, થીપ્સ આવે કે કોઈ ઈયળ આવે તો એને અટકાવવા માટે જે રાસાયણિક કે જંતુનાશક દવા છે એની જગ્યા ઉપર તમે કેવા કેવા પ્રયોગ કરો છો?
જો જંતુનાશક દવાઓનો અત્યારે બેફામ ખેડૂતો ઉપયોગ કરતો રહેલો છે, જે અત્યારની તુલનામાં જે કાંઈ કપાસ કે મગફળીના જે કાંઈ ભાવતાલ આપણને મળતા રહેલા છે એની તુલનામાં તે એકદમ આપણને મોંઘા પડે છે અને એના કારણે આપણે ખેતી કરવાનો રસ રહેતો નથી.
હા હા
ઘણી વખત જેવી રીતે ગુજરાતી કહેવત છે કે સોના કરતા ઘડામણ મોંઘું થાય, તો એવી રીતે રાસાયણિક દવાઓ છે એનો અસંખ્ય ભાવ પોતે કંપનીઓ વાળા આપણી પાસેથી લેતા હોય છે અને એના કારણે જ્યારે છંટકાવ કરવામાં આવે, ક્યારેક વાતાવરણીય વિક્ષોભના કારણે જ્યારે થ્રીપ, સુસિયા અને ઈયળ જેવી જીવાતો આ પાકની અંદર આવે તો ખાસ કરીને એના માટે ગૌમૂત્ર, પછી જે ખાટી છાશ ભેગી કરી અને એની અંદર હીરાકરણી ઉમેરી અને પછી એમાં 1 લીટર એક પંપની અંદર નાખવામાં આવે અને પછી એના જે છંટકાવો કરવામાં આવી રહ્યા છે તેનાથી ઈયળોનો પણ નાશ થતો રહે છે અને સુસિયા અને ત્યાર પછીથી છોડનો ગ્રોથ સારો એવો બને કે જેથી કરીને આપણે કપાસનું વાવેતર હોય તો ઝીંડવા અને ફાલ સારો બને છે, એમાં કોઈ જંતુમુક્ત રહે છે.
હા હા, એનો સર. હા, સુસિયા
મગફળી હોય તો એની અંદર ધીમે ધીમે પેલા સુયા એ બી હુયા સારા બેસે અને ધીમે ધીમે કરતા ઓછી અને ફળદ્રુપતામાં વધારો કરે છે.
જમીન પોષી અને સારી. અને અત્યારે મોસ્ટ ઓફ કપાસની અંદર જોવા જઈએ તો ગુલાબી ઈયળનો બહુ એટેક હોય છે, તો એના માટે આ વસ્તુ કેવી કારગર નીવડે છે?
એના માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ છે. છેલ્લા 5 વર્ષથી આજે ગાય આધારિત ખેતી અપનાવ્યા પછી જો કે જેવા ઝીંડવાની અંદર પણ અત્યારે આવા શિયાળાની ઋતુ છે, ત્યાર પછીથી ખાસ કરીને ભાદરવો મહિનો આવે તો ત્યારે જે ગરમીના ઈયળનો માહોલ આવે છે એ પણ ઈયળ છે તેની અંદર સારો એવો એટેક કરી શકતી નથી અને એના કારણે આવા સારા એવા ડાબકા અને કપાસનું પણ થાય.
હા, જો, હા હા, જો આ ડાબકા છે, તમને બતાવું. જો આ ડાબકા એ સારા ડાબકા છે.
હા,
એનું કારણ છે કે ભાઈ ઓર્ગેનિક એટલે કે ગાય આધારિત ખેતી કરી રહ્યા છે. હવે તમારા આ પિયત છે કે બિન પિયત કે બંને વાવી ભાવો છો તમે?
અત્યારે અડધું પિયતમાં છે અને અડધું બિન પિયતમાં છે, પણ બિન પિયતમાં જયારે કમોસમી વરસાદ થતો હોય તો એક કુદરતને આધીન છે, પણ જો સારું એવું વાતાવરણ મળી રહે તો એના ઉત્પાદનમાં કોઈ ફરક પડતો નથી.
હા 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 નથી. હા,
બંનેની અંદરથી સારું એવું ઉપજ આપણને મળતી રહેલી હોય છે.
એટલે કે તમે આ ઓર્ગેનિક એટલે કે પ્રાકૃતિક ખેતી કેટલા વર્ષથી કરો છો તમે?
છેલ્લા 5 વર્ષના તબક્કાથી હું કરી રહ્યો છું અને યુરિયા, ડીએપી, સેન્દ્રિય ખાતરો, ત્યાર પછીથી જે રાસાયણિક દવાઓનો પણ ઉપયોગ છે ધીમે ધીમે કરતા ટાળ્યો છે.
અને
અને ગાયમાંથી જે પ્રાપ્ત થતા જે તત્વો છે, માનો કે એની ખાટી છાશ ભેગી કરવામાં આવે, જીવામૃત બનાવવામાં આવે, સાણિયું ખાતર છે, એ પણ આપણા માટે ખૂબ ઉપયોગી પુરવાર થઈ છે.
અને એની જગ્યા પર જો ખેડૂત મિત્રો, આપણને સરસ મજાની આ ગુજરાતના યુવા પ્રગતિશીલ ખેડૂતે આપણને માહિતી આપી કે ભાઈ ગાય આધારિત ખેતી કરવાથી જમીન છે ને એ બંજર નહીં થાય, જમીન ખરાબ નહીં થાય અને જમીન બિન ઉપજાઉ નહીં રહે. એટલે કે જમીનની અંદર ફળદ્રુપતા ખેડૂત મિત્રો વધારવી હશે તો ગાયના સાણનો, એની ખાટી છાશનો અને ગૌમૂત્રનો વગેરે આપણે જમીનમાં ઉપયોગ કરવો પડશે અને ત્યારબાદ એને ખાટી છાશને એનો છંટકાવ કરવો પડશે. જો એ વસ્તુનો આપણે છંટકાવ કરીશું તો ખરેખર આપણને આવતા સમયની અંદર ફાયદો થશે, એટલે કે જમીન સારી સારી થશે અને આપણી જે ખેતી છે ને એ ખર્ચનું પ્રમાણ ઘટશે. કારણ કે આ બધી વસ્તુ ઘરે જ બનાવતા હશો ને તમે?
જેવી રીતે કે આપણે માનો કે આજે ચોમાસું જે ખરીફ પાકો છે તેની અંદર મગફળી, કપાસ, ત્યાર પછીથી શાકભાજી અને પેલા જે કાંઈ આપણે બાગાયત પાક છે જેવા કે ચીકુ, દાડમ, પછી લીંબુ, પછી નાળિયેર, આવા બધા જે જામફળના એના વાવેતર થતા રહેલા હોય તો એમાં અત્યારે દવા છાંટતી વખતે કેટલીક રાસાયણિક અસરો આપણા શરીર પર પણ થતી રહે છે કે જેના કારણે આપણી જે સ્કિન છે તો એ છે થોડીક બ્લેક થવાના ચાન્સીસ રહે છે.
હા, લીંબુ. હા, એક ખાસ મુદ્દો એ છે
ત્યાર પછીથી આપણને પેલું એમાં થોડીક બળતરા અને એની ઉપર દાઝતા હોય એવું આપણને લાગે. જેવી રીતે રસોઈ બનાવવા બેસતા હોય બહેનો અને પેલી વરાળ લાગે અને હાથ ઉપર જે વેદનાઓ થતી હોય, આવી વેદનાઓ થતી હોય ઘણા બધા ખેડૂતોની અંદર. જ્યારે યુપી, ઝારખંડ, પંજાબ જેવા વિવિધ રાજ્યોની અંદર આજે ચામડીના મુખ્યત્વે કેન્સરો થવાના કારણો પણ આ જ છે કે આપણે જ્યારે ચોમાસાની ઋતુ દરમિયાન રાસાયણિક ખાતરનો છંટકાવ કરીએ એટલે આપણા પગ છે એની ઉપર ઘણી બધી માટીઓ, ભીની માટી અડતી હોય અને એ ભીની માટીના કારણે ચામડીના રોગો જેવા કે દાદર, ખરજવું, ચોરિયાસિસ અને ત્યાર પછી ઇવન હાડકા સુધી પણ એનો સડો ઉતરતો જાય અને આવા ચામડીના કેન્સર થવાના ચાન્સીસ બી વધ્યા છે.
રાસાયણિક
એની તુલનામાં જ્યારે આ ગૌમૂત્ર, હીરાકણી, લીંબુના ફૂલ અંદર નાખી અને જેના છંટકાવો કરવામાં આવે છે તેનાથી કોઈ પણ પ્રકારની આપણને આડઅસર થતી નથી અને તુલનામાં એ સસ્તું પડે છે અને ખેડૂત ઉત્પાદન છે એ સારી રીતે લઈ શકે છે.
આ વસ્તુ એટલે એટલે
ઘણીવાર એવું બને છે સાહેબ કે આવી રાસાયણિક દવા અને ખાતરોથી જે આપણને ઉત્પાદન મળે તો એ બધું ખર્ચમાં ચાલ્યું જાય મોટા ભાગે, એટલે ખેડૂતો છે એનો ખેતી કરવાનો જુસ્સો અને ઉત્સાહ છે દિવસે દિવસે ટળતો જાય છે.
હા,
તો આવી ખેતી જો અપનાવવામાં નહીં આવે તો આગળ જતા ઘણું બધું નુકસાન થવાના ચાન્સીસો છે અને જમીન એકદમ વેરાન અને ફળદ્રુપતાનો નાશ થતો રહેલો છે. જો ગાય આધારિત ખેતી કરવામાં આવશે, આયુર્વેદની દ્રષ્ટિએ વેદોની અંદર પણ એનું વર્ણન કરવામાં આવ્યું કે એક પ્રકારનું ઉત્તમ ઔષધ છે આપણને ગાયમાંથી પ્રાપ્ત થાય છે અને આવું ઉપજ પણ સારી એવી મળે છે અને બીજી કોઈ આડઅસરો થતી નથી. જેવી વિચાર કરવાનો કે એ પછી આપણે માનવ જીવનનો ખાવામાં ઉપયોગ કરીએ અને ખાવામાં ઉપયોગ કરતાની સાથે એ કેટલું આપણા ચેતાતંત્રને, કેટલું ફેફસાને, કેટલું આંતરડાને નુકસાન કરતું હશે એની ન પૂછો વાત.
એ વસ્તુ આપ વાત.
પણ આવી જે ખેતી છે આપણને એવા આડઅસરથી ઘણું બધું બચાવે અને ખર્ચની તુલનામાં પણ ઘણું સસ્તું થઈ શકે છે.
ઓકે, જો ખેડૂત મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો તથા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. Thank you, ધન્યવાદ, આભાર.